શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. કેમ છો મિત્રો, બધા મજામાં? મિત્રો, આપણે તમે જાણો છો એ રીતના અત્યારે હાલ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર અઢાર ગ્રાહક જાગૃતિ, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ ઉપર આપણે ભણી રહ્યા છીએ. આ ભાગ નંબર નવ જે હવે આપણે જોવાના છીએ. આ ભાગની અંદર હવેથી ગ્રાહક જાગૃતિ ઉપર હવે ભણવાના છીએ. અત્યાર સુધી આપણે જે ભણ્યા છીએ એ ભાવ વધારા અને ભાવ વધારા કઈ રીતના ઉદ્ભવે છે તે માટેના કારણો, તેના નિવારણ માટેના સરકાર અને રિઝર્વ બેંક કે તો મધ્યસ્થ બેંક દ્વારા કેવા પ્રયત્નો કરવામાં આવે છે એના ઉપર આપણે જોઈ ચૂક્યા છીએ. હવેથી આપણે ગ્રાહક જાગૃતિ એના ઉપર હવે આપણે જોવાના છીએ. તો પાઠની હવે શરૂઆત કરીએ. ગ્રાહક, આજે દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે ગ્રાહક છે. બજારમાં સમા સામાન સમાન લક્ષણોવાળી અને અનેક બ્રાન્ડની અસંખ્ય વસ્તુઓ મળી મળતી હોય છે. વસ્તુની વિવિધતા અને વિકલ્પો વાળી અનેક ઉપયોગ ઉપયોગવાળી વસ્તુઓ અંગે અભણ અને અજાગૃત ગ્રાહકોને સંપૂર્ણ જ્ઞાન કે જાણકારી હોતી નથી. ઉત્પાદક અને ગ્રાહક વચ્ચે અનેક વચેટિયાઓ હોવાથી ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થવા શોષણ થવા લાગ્યું છે. તો મિત્રો, અહીંયા જે વાત કરવામાં આવી છે કે આજે માર્કેટમાં એકથી વધુ વસ્તુઓ, જે બજારમાં એકથી વધુ વસ્તુઓ જોવા મળે છે, અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ વસ્તુઓ જે જોવા મળતી હોય છે. ઘણી વખતે એક જ જે વસ્તુ આપણે લેવી હોય તો ઉદાહરણ તરીકે બિસ્કિટ લેવા હોય તો બિસ્કિટની અલગ અલગ વેરાયટીઝ જોવા મળે, એટલે કે વિવિધતા હોય છે, વિકલ્પો અલગ અલગ હોય છે કે આપણે આ બિસ્કિટ લઈએ, અલગ અલગ ફ્લેવર હોય છે. એક જ કંપનીનું હોય તો પણ અલગ અલગ કાં તો ફ્લેવર હોય કે કોઈકમાં ચોકલેટી ફ્લેવર હોય, કોઈકમાં શું કે કોઈક દ્રાક્ષનું ફ્લેવર હોય, આવા અલગ અલગ ફ્લેવરો એ અલગ અલગ વસ્તુઓમાં જોવા મળતા હોય છે. તો આ રીતના ગ્રાહકોને અલગ અલગ રીતના લોભા લોભાવવા માટેના પ્રયત્નો થાય છે. સાથે સાથે ગ્રાહકને જે અભણ હોય છે અથવા તો અજાગૃત હોય છે એના કારણે પણ ઘણી વખતે એ છેતરાતા હોય છે. સાથે અહીંયા જે બીજી વાત કરવામાં આવી છે કે જે ઉત્પાદક હોય છે અને ગ્રાહક વચ્ચે ઘણા બધા વચેટિયાઓ હોય છે, અને એટલા જ માટે ઉત્પાદકની વાત કરીએ તો દાખલા તરીકે ખેડૂત છે એ ઉત્પાદક કહેવાય કોઈપણ ખેતીનો પાક બનાવવા માટે, ખેતીનો પાક ઉત્પન્ન કરવા માટે, તો જે ખેડૂત છે એ ઉત્પાદક છે. જો દ્વિતીય વ્યવસાયની વાત કરીએ તો જે ખુરશી બનાવનાર વ્યક્તિ હોય, સોરી મિત્રો, તો ખુરશી બનાવનાર કોઈક બનાવનાર હોય તો એ ઉત્પાદક કહેવાય અને ખુરશી ખરીદનાર વ્યક્તિ હોય એ ગ્રાહક કહેવાય. તો આ ઉત્પાદક અને ગ્રાહક વચ્ચે ઘણા બધા વચેટિયાઓ હોય છે, જેને ડિસ્ટ્રીબ્યુટર, ડીલર, હોલસેલ ડીલર, આવા અલગ અલગ નામોથી પણ આપણે સંબોધતા હોઈએ છીએ. તો આના કારણે ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થતું હોય છે. તો આ કઈ રીતના શક્ય છે? તો એક ઉદાહરણથી સમજીએ કે જ્યારે આપણે બજારમાંથી કોઈક વસ્તુ ખરીદીએ છીએ, આપણે વસ્તુ ખરીદીએ છીએ, દાખલા તરીકે બટાકા ખરીદવા છે, તો એ બટાકા કિલોના વીસ રૂપિયા ભાવ હોય, પરંતુ હકીકતમાં જો ખેડૂતને પૂછવામાં આવે કે આ બટાકા તમે માર્કેટમાં કેટલા રૂપિયે વેચ્યા, તો બે રૂપિયે કિલોના ભાવે વેચ્યા હોય છે, પરંતુ એ ગ્રાહક સુધી પહોંચતા પહોંચતા વીસ રૂપિયા થઈ જાય છે. તો બાકીના અઢાર રૂપિયા ક્યાં ગયા? તો અઢાર રૂપિયા અલગ અલગ વચેટિયાઓ દ્વારા નફો કરવામાં આવતો હોય છે. તો આ રીતના જે મુખ્યત્વે અલગ અલગ જે ઉત્પાદકો અને ગ્રાહક વચ્ચે અલગ અલગ વચેટિયાઓ હોય છે, એનાથી ઘણી વખતે ગ્રાહકોનું શોષણ પણ થતું હોય છે. આગળ વધીએ. હવે અહીંયા સવાલ એ થાય કે સાહેબ, ગ્રાહક કોને કહેવાય? તો ગ્રાહક માટેની જે વ્યાખ્યા આપી છે એ જોઈએ તો ગ્રાહક જે વસ્તુ, માલ કે સેવા નાણાં કે અવેજના બદલામાં ખરીદે તે નિશ્ચિત ગુણવત્તા, વજન અને વ્યાજબી કિંમતે મેળવી શકે તેવી વ્યવસ્થાને ગ્રાહક સુરક્ષા કહે છે. તો મિત્રો, અહીંયા ગ્રાહક સુરક્ષાની વાત કરવામાં આવી છે, સાથે સાથે ગ્રાહકની વ્યાખ્યા પણ આપવામાં આવી છે. તો જે વસ્તુ કે તો માલ અને સેવા એ ખરીદવામાં આવે, ઘણી વખતે માલમાં તો તમે સમજો છો કે ખુરશી ખરીદવી અથવા તો પંખો ખરીદવો અથવા તો ઘડિયાળ ખરીદવી અથવા તો પછી કોઈ પુસ્તક ખરીદવું, કોઈક બેન્ચ ખરીદવી, કોઈક પેડ ખરીદવું, કોઈ પેન ખરીદવી, તો આ બધું માલ સામાનમાં આવે. તો માલ સામાન ખરીદનાર વ્યક્તિને ગ્રાહક કહેવાય. તો ઘણી વખત સેવાઓ પણ હોય છે. દાખલા તરીકે તમને શરદી થઈ છે તો તમે ડાક્ટરના જોડે નિદાન માટે જાઓ છો તો એ તમને દવા લખી આપશે ને એ મેડિકલ સ્ટોરમાંથી લેવાની, તો ડાક્ટરે પોતાની સેવા આપી તો એ બદલ તમે કિંમત ચૂકવતા હોવ છો, તો ડૉક્ટર માટે તમે એક ગ્રાહક થયા. એ જ રીતના ઘણી વખતે સેવાઓ ખરીદવામાં આવતી હોય છે. અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ ઓનલાઈન ટ્યુશન ક્લાસીસમાં કાં તો જોડાયેલા હોય, તો એ પણ એક પ્રકારની સેવાઓનો ભાગ થયો. તો આ જે અલગ અલગ પ્રકારની જે સેવાઓ હોય છે, જેમાં જે કોઈક શિક્ષણ સંબંધી સેવા, પછી કોઈક વખતે કોઈ કેસ લડવામાં માટે વકીલ રોકવામાં આવે તો વકીલ પોતાના જ્ઞાનનો ઉપયોગ કરી અને જે પોતાનો મોસીલ હોય તો એને છોડાવવા માટેનો પ્રયત્ન કરે છે. તો આ બધી માલ અને સેવાઓ, એ તો ખ્યાલ આવી ગયો. તો માલ અને સેવા નાણાંના કે અવેજમાં, અવેજના બદલામાં ખરીદવામાં આવે તો આ ગ્રાહક કહેવામાં આવે છે. હવે તમે કહેશો કે માલ અને સેવા નાણાંમાં ખરીદવામાં આવે તો ખબર પડે, પણ આ અવેજ એટલે શું? તો મિત્રો, અવેજ કોને કહેવાય? તો અવેજ એટલે કોઈકના બદલામાં ખરીદવામાં આવે. ઉદાહરણથી તમે સમજ ઉદાહરણથી સમજો કે તમે કોઈક જ્વેલર્સની દુકાને ગયા અને તમે કોઈક તમારા ગળામાં પહેરવા માટેનો સોનાનો દોરો ખરીદવા માગો છો, તો આ જે સોનાનો દોરો છે એ જે ખરીદવા માગો છો તો એ એનો જે ભાવ છે, એની જે કિંમત છે એ સાઠ હજાર રૂપિયા થતી હોય. હવે તમારી જોડે સાઠ હજાર રૂપિયા નથી, પરંતુ એ જે સોનું છે એના મા જેટલું એક વજન ધરાવતું તમારા જોડે જૂની લકી છે કે તો હાથમાં પહેરવાની પોચી, તો એ જે વજન ધરાવ વજનનું સોનું તમે એ જ્વેલર્સમાં આપો છો અને બદલામાં તમને સોનાનો જે નવો દાગીનો છે એ મળે છે. તો અહીંયા શું થયું? તમે કોઈ પૈસા જ નથી ચૂકવ્યા, પરંતુ અવેજમાં કોઈક વસ્તુ આપી. તો ઘણી વખતે જે અવેજમાં વસ્તુ આપવામાં આવે તો પણ એ ગ્રાહક જ ગણવામાં આવે છે. જ્યારે વર્ષો પહેલાં નાણાંનો ઉદ્ભવ પણ નહોતો થયો, એ વખતે જો ખેડૂત કોઈક વસ્તુ ઉત્પાદન કરે અને કુંભાર જોડે એને માટલા લેવા છે, તો ખેડૂત પોતાનું અનાજ એ કુંભારને આપશે અને એના બદલામાં કુંભાર એને માટલું આપશે. એ જ રીતના જ્યારે કોઈક લુહાર, ખેડૂતને લુહાર જોડે કોઈક વસ્તુની જરૂર પડે તો લુહાર એના ઓજાર આપશે, દાંતરડું, પાવડો, આ બધું, અને બદલામાં ખેડૂત એને અનાજ આપશે. તો આવું અવેજમાં જ્યારે વસ્તુનું આદાન પ્રદાન થાય તો પણ એને ગ્રાહક કહેવામાં આવતો હોય છે. તો અહીંયા જે ગ્રાહક છે એને નિશ્ચિત ગુણવત્તા, વજન અને વ્યાજબી કિંમતે વસ્તુ મળે એને ગ્રાહક સુરક્ષા તરીકે ઓળખવામાં આવે છે. આવી વ્યવસ્થાને ગ્રાહક સુરક્ષા તરીકે ઓળખવામાં આવે છે. ગ્રાહક સુરક્ષા એ ગ્રાહક જાગૃતિની ઝુંબેશ છે. ગ્રાહક જાગૃતિ અંગે અમેરિકામાં રાલ્ફ નાડરે, આ અમેરિકાના એ સમયે પ્રેસિડેન્ટ પણ બન્યા હતા, તો અમેરિકાના રાલ્ફ નાડરે ગ્રાહક જાગૃતિ માટેના ખાસ પ્રયત્નો કર્યા. ગ્રાહકવાદની ચળવળ ઉપાડેલી હતી, તેથી તેમને ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવામાં આવે છે. હવે આપણે આગળ વધીએ કે ગ્રાહકોનું વિવિધ પ્રકારે થતું શોષણ. તો ગ્રાહકોનું કઈ કઈ રીતના શોષણ થાય છે એ માટે અહીંયા ઉલ્લેખ કરવામાં આવે છે. ઘણા બધા મેં થોડુંક યુટ્યુબ પરથી અને અન્ય ફોટોગ્રાફ્સ પણ મેં મેળવ્યા છે, જેથી કરીને તમને સમજાવી શકાય કે આ રીતના અલગ અલગ રીતના લૂંટવામાં આવતું હોય છે. દરેક ફૂટેજ તો શક્ય નથી, પરંતુ અમુક અમુક રીતે જે લૂંટવામાં આવતી હોય છે કઈ રીતના, તો અહીંયા ગ્રાહકોને જે લૂંટવામાં આવે છે, હલકી ખામીયુક્ત વસ્તુઓ આપવામાં આવે અથવા તો છાપેલી કિંમત કરતાં ઓછી વસ્તુ આપવામાં આવે, તો આ રીતના ઘણી વખતે લૂંટવામાં આવતા હોય છે. પહેલાં થોડુંક આ દ્રશ્યો જોઈ લઈએ, પછી આગળ આપણે મુદ્દા વાઇઝ અભ્યાસ કરીએ. તો ગ્રાહકને જે લૂંટવામાં આવે છે એમાં થોડાક ફોટોગ્રાફ્સ છે એ જોઈ લો. તો તમે કોઈક મોટા મોલમાં જશો તો ઘણી વખતે આવું એક વેન્ડિંગ મશીન હોય છે. આ મશીનમાં ઉપર એક ઠેસી હોય, કી હોય, અને એ બીજો એક જે ભાગ હોય એ તમારા હાથમાં હોય અને રિમોટ કંટ્રોલ મારફતે આ જે ચોકલેટ હોય અથવા તો કંઈક આવું જ કંઈક મૂકેલું હોય, રમકડા કે આવું, એ અહીંયા પકડવામાં આવે. આ જે પકડવામાં આવે અને એ પકડ્યા પછી એને ઉપર ખેંચી અને જે તે બોક્સમાં તમે મૂકો તો એ રમકડું તમારું થઈ ગયું. તો આવી ગેમ હોય છે. તો આ ગેમમાં એડવાન્સમાં સેટ કરેલું હોય છે કે જ્યારે એ ઉપાડે, આ આ જે અલગ અલગ તાર છે એના મારફતે ઉપાડવામાં આવે, પછી આની અંદર ઓટોમેટિક એવું સેટિંગ હોય છે કે એ ઓટોમેટિક છોડી દે. એ રીતના તમે જે પચાસ કે સો રૂપિયા આપી અને આવી ગેમ જે રમતા હોવ છો તો એમાં ઘણી વખતે આ જે પકડ છે, પરંતુ થોડીક વારમાં એ ઉપર આવે એટલામાં આ પકડ ઓટોમેટિક ઢીલી થઈ જાય અને એ છૂટીને નીચે પડી જાય. તો આ રીતના જે સિસ્ટમ ઓટોમેટિક કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ હોય છે, તો આ રીતના ગ્રાહકોને લૂંટવામાં આવતા હોય છે. ગ્રાહક એમ ઈચ્છે કે આ રમકડું દસ રૂપિયાના અથવા તો વીસ રૂપિયામાં ગેમ રમી અને આ રમકડું હું પ્રાપ્ત કરે, પરંતુ એ પ્રાપ્ત કરી શકવાનો નથી. તો આ તો એક એક રીતના લૂંટવાની રીત થઈ. બીજું, ઘણી વખતે વિદ્યાર્થીઓ કોઈક જગ્યાએ પીણા પીવા માટે જતા હોય છે તો આ રીતનો ગ્લાસ આપવામાં આવતો હોય છે. તો આ જે ગ્લાસ હોય છે એ ગ્લાસ અડધે સુધી ભરવામાં આવે અથવા તો આટલે સુધી ભરવામાં આવે. હવે આ જે ગ્લાસ ભરવામાં આવે આટલે સુધી, તો આ જે ગ્લાસ ભર્યો છે એનાથી તમને એવું લાગે કે ગ્લાસ આખો ભરાયેલો છે, ફક્ત ઉપરનો ભાગ જ ખાલી છે, પણ હકીકતમાં શું હોય છે કે આ પચાસ ટકા જ ભાગ ભરાયેલો હોય છે. કારણ કે જે બજારમાં આ પ્રકારના જે પીણા પીવા માટેના જે ગ્લાસ હોય છે એને આ રીતના બનાવવામાં આવે છે, નીચેથી સાંકડા, જેથી કરીને આ જે આ ભાગ હોય છે, આ બધો ભાગ, તો એ સંપૂર્ણ ભાગ ભરાઈ જાય આટલા સુધી, તો પણ પચાસ ટકા જ ભાગ ભરાયેલો હોય છે. અને એ માટેનો એક ડાયાગ્રામ પણ છે, એ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ રીતનો કોઈ ગ્લાસ હોય જેમાં તમને પીણું આપવામાં આવે છે, તમને એમ થાય કે બસો એમએલનો ગ્લાસ છે ને પૂરેપૂરો ભરાઈ ગયો, પૂરેપૂરો હું આનું વળતર ચૂકવી અને પૂરો કોલ્ડ ડ્રિંક હું પી રહ્યો છું, પરંતુ હકીકતમાં કેવું થાય કે આટલો ગ્લાસ જે અડધે સુધી દેખાય છે એમાં ફક્ત વીસ જ ટકા ભરાયું હોય છે. કારણ કે ઉપરનો જે ભાગ હોય છે, આ આ ઉપરનો ભાગ એ વધારે પહોળો હોય છે. અને આમ કહીએ કે આ આ જે ગ્લાસ બતાવવામાં આવ્યો છે અહીંયા ચોત્રીસ ટકા અને અહીંયા આટલે સુધી જો ગ્લાસ ભરાયેલો હોય તો એ પચાસ ટકા ગ્લાસ ભરાયેલો ગણવામાં આવતો હોય છે. તો આ રીતના પણ ગ્રાહકોને ઘણી વખતે છેતરવામાં આવતા હોય છે કે આ રીતના ગ્લાસ આવા સાંકડા બનાવી અને એક પ્રકારે ગ્રાહકને જે પ્રમાણે એને પીણું આપવાનું હોય એના કરતાં ઓછું આપવામાં આવે. એ જ રીતના તમે ઘણી વખતે દૂધવાળા પણ એવું કરતા હોય છે કે ગ્રાહકને કઈ રીતના લૂંટે, તો દૂધ માટેનું માપિયું જે હોય છે, તમે જોશો તો ઓકે, દૂધ માટેનું જે માપ્યું આ રીતના હોય છે, તો એ દૂધ માટેનું માપ્યું હોય છે નીચેથી આ રીતના હોય છે. તો ઘણી વખતે જે દૂધ વેચાણ કરનાર હોય છે એ કઈ રીતના કરે છે કે આ દૂધનું માપ્યું બે રીતનું રાખતા હોય છે. આ બંનેમાં જ્યારે કોઈકના જોડેથી દૂધ ખરીદવાનું હોય, એ જે દૂધ ખરીદવાનું હોય એ વખતે આ પ્રકારનું માપ્યું વાપરશે, પરંતુ જ્યારે એ દૂધ ગામડાઓમાંથી ખરીદી અને મોડાસા અથવા તો મોટી શહેરમાં જ્યારે ગ્રાહકને એ વેચવાનું હોય તો એ વખતે જે માપ્યું હોય એ નીચેથી, આ નીચેથી દબાવી દીધેલું માપ્યું, એટલે બીજું માપ્યું રાખે. આ ભાગ આ જે હોય એ નીચેથી દબાઈ દેવામાં આવે, જેથી કરીને ઉપર તો પાંચસો એમએલ લખેલું જ હોય બંને માપ્યા ઉપર, પરંતુ આ નીચેથી દબાઈ દેવામાં આવે જેથી કરીને એને દૂધ ઓછું જાય. તો આ રીતના પણ ગ્રાહકોને ઘણી વખતે લૂંટવામાં આવતા હોય છે. બીજું, જો આ રીતના ગ્રાહકોને લૂંટવામાં આવે છે એના અલગ અલગ ઉદાહરણો તમે જોશો તો અહીંયા તમને જોવા મળે છે કે આ એક લારી ચલાવનાર વ્યક્તિ છે. દક્ષિણનો એક વિડીયો ફૂટેજ મને પ્રાપ્ત થયેલો, તો એ અહીંયા તમારી સામે મૂકું છું. તો અહીંયા તમે જોશો તો આ જે ગ્રાહક હોય છે એ આ રીતના પડીકું પેક કરી અહીંયા નીચે આપતો હોય છે. હકીકતમાં એ જે બેને જે પસંદગી કરી અને મૂકેલા એ તો અહીંયા નીચે મૂકી દે છે. આ આ ભાગમાં તમે જોશો તો એ નીચે મૂકી દેતો હોય છે. એ જ રીતના અહીંયા તમે બીજા વિડીયોમાં જોશો તો આ આ ભાગમાં એક ફ્રૂટ પહેલાંથી મૂકી દે છે, પછી વજન કરે છે. હવે ધીરે રહીને આ ફ્રૂટ હટાઈ લેશે. હવે હટાઈ લે છે એટલે કે જે એક કિલોનું વજન હોય તો એમાં એ ઓછું આવશે. તો આ રીતના પણ ઘણી વખતે ગ્રાહકોને લૂંટવામાં આવતા હોય છે. ફરીથી તમે જોશો તો આ રીતના ગ્રાહક વિરુદ્ધ બાજુમાં ઊભો છે અહીંયા, જેથી કરીને એ ફ્રૂટ જે હોય છે એ પચાસ સો ગ્રામ વજન ઓછું થતું હોય છે. અહીંયા જે લૂંટવાની પદ્ધતિ છે એમાં જોશો તો જે પસંદગી કર્યા છે એની જગ્યાએ જે બગડેલા હોય એ અહીંયા ભરવેલા છે એ બા આપશે એ, અને જે વ્યક્તિએ પસંદ કર્યા છે એ તો પાછા મૂકી દેશે. તો આ રીતના પણ લૂંટવામાં આવતા હોય છે. એ જ રીતના બીજું તમે અલગ અલગ દુકાનોમાં જે બીજું જોવા મળે તો ઘણી વખતે આ મૂળા ચોખ્ખા ધોયેલા હોય, પરંતુ એક તો આવી ગંદી નાળીમાં ધોવામાં આવતા હોય છે. તો આ રીતના પણ ગ્રાહકને સ્વાસ્થ્ય સાથે નુકસાન થાય એવા કામ કરવામાં આવતા હોય છે. અહીંયા તમે જોશો તો એક પ્રકારે કાદવ કીચડવાળા પાણીમાં ધોવામાં આવે છે. અહીંયા આ ભાઈ સ્પ્રે મારે છે જે ચેરી છે એને લાલ દેખાવા માટે.
ઘણી વખત ગ્રાહકો રંગ જોઈને આકર્ષાતા હોય છે. આ જે પરવળ છે તો એમાં આ રીતના, આ જે વટાણા છે તો એમાં આ રીતના કલર કરી અને આપવામાં આવતા હોય છે. ઘણી વખતે જે વજન વધારે આવે એ માટે આ રીતના ઇન્જેક્શન આપવામાં આવતા હોય છે. તો આ ઘણી રીતના ગ્રાહકો જોડે છેતરપિંડી કરવામાં આવતી હોય છે, મોટા મોલથી લઈ અને નાના એવા દુકાનોમાં. તો આ રીતના અલગ અલગ રીતના ગ્રાહકોને લૂંટવામાં આવતા હોય છે. તો હવે ગ્રાહકોનું જે લૂંટવામાં આવે છે, જેને અહીંયા પુસ્તકમાં શોષણ થાય છે એ રીતના વર્ણવવામાં આવ્યું છે, તો એના ઉપર હવે આપણે જોઈએ. ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થાય છે, જે નીચે મુજબ છે. ગ્રાહકોને પેકિંગ પર લખ્યા કરતાં ઓછું વજન આપીને, હલકી, ખામીયુક્ત કે નકલી વસ્તુ, માલ કે સેવા પૂરી પાડીને, છાપેલી કિંમત કરતાં વધુ કિંમત વસૂલીને. જો મિત્રો, પહેલાં તો જે પ્રમાણેની ક્વોલિટી, જે પ્રમાણેની વાત કરવામાં આવી છે એના કરતાં હલકી ગુણવત્તાની વસ્તુ આપીને છેતરવામાં આવે છે. ઘણી વખતે નકલી વસ્તુ પકડાવવામાં આવે છે. ઘણી વખતે ખામીયુક્ત સેવા હોય છે કે જે પ્રમાણે દાવો કરવામાં આવ્યો હોય કે આ વસ્તુ ખરીદવામાં આવશે મોબાઈલ કે તો એનો સર્વિસ જે કંઈક મોબાઈલમાં કંઈક ખામી સર્જાશે તો સર્વિસ અહીંયા ફ્રીમાં આપવામાં આવશે. તો ઘણી વખતે એ જે સર્વિસ આપવાની હોય તો એ યોગ્ય રીતના નથી આપતા. ઘણી વખતે ઘણી વસ્તુઓ એવી હોય છે કે છાપેલી કિંમત કરતાં એ વધુ કિંમત વસૂલ કરવામાં આવે છે. જે છાપેલો ભાગ હોય એને ચેકી નાખીને. તો ગ્રાહકોના ગ્રાહકોના આરોગ્ય સામે જોખમ કે હાનિ થાય તેવી ભેળસેળવાળી વસ્તુઓ પૂરી પાડીને વેચાણ પછીની સેવાઓ. તો જુઓ મિત્રો, ઘણી વખતે ગ્રાહકોને ભેળસેળવાળી હાનિયુક્ત જોખમ સર્જાય, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એવી વસ્તુઓ પણ આપવામાં આવે છે. એ માટેનું ઉદાહરણ જોયું કે અલગ અલગ જે વટાણા હતા, પરવળ હતું, તો એમાં કલર કરીને આપવામાં આવે છે. ઘણી વખતે મીઠાઈની દુકાનોમાં આ મીઠાઈ પણ એ રીતના આપવામાં આવે છે. અહીંયા ગ્રાહકોને જે હલકી ગુણવત્તાની ખામીયુક્ત વસ્તુઓની સાથે સાથે જે જે પ્રમાણેનું વજન હોય એ કરતાં પણ ઓછી વસ્તુ આપવામાં આવે છે. એનું એક ઉદાહરણ તમે જોશો તો ખાસ મીઠાઈની દુકાનોમાં જોવા મળે છે કે મીઠાઈની દુકાનોમાં જે તમે ભાવ પૂછો છો કે કોઈક મીઠાઈ કે ભાઈ પેંડા, જે પેંડાની જગ્યાએ આપણે રાખીએ, હા ચલો પેંડા રાખીએ, તો પેંડા માટે તમે એવું પૂછો કે આ કેટલા રૂપિયાના પેંડા છે, તો તો એ કહેશે કે ભાઈ આ જે પેંડા છે એ ત્રણસો રૂપિયા કિલોના ભાવના છે. તો ત્રણસો રૂપિયા કિલોના ભાવના જ્યારે પેંડા તમે ખરીદતા હશો ત્યારે એ જે વજન કરે છે તો એ ખોખું જે એનો જે પેકિંગ માટેનું હોય છે તો એ પણ મૂકશે અને પછી એની અંદર પેંડા મૂકશે. તો આમાં થશે શું કે આ જે પેંડા જે એક કિલો તમને મળવા જોઈએ ત્રણસો રૂપિયાના, એની જગ્યાએ ખોખાનું વજન પણ આ જે હોય છે ખોખું, એનું વજન પણ જોડે જોડે ગણાઈ જતું હોય છે અને અંતે એ તમને મળતું હોય છે. હકીકતમાં ગ્રાહકે જે ભાવ ચૂકવ્યો છે ત્રણસો રૂપિયા, એ શાનો ચૂકવ્યો છે? તો એ પેંડાનો ચૂકવ્યો છે, ન કે ખોખાનો. પરંતુ આમ છતાંય જે ખોખું હોય છે એનું વજન પણ સાથે જ ગણી લેવામાં આવે છે. હવે તમે કહેશો કે સાહેબ, એક ખોખાનું વજન વળી કેટલું? તો એક ખોખાનું વજન સમજો કે પચાસ ગ્રામ જ છે અને એક કિલો બરાબર એક હજાર ગ્રામ, તો પચાસ ગ્રામનો જ તફાવત પડ્યો ને. પરંતુ મિત્રો, તમે એક વર્ષ, બે વર્ષ કે દસ વર્ષે પણ દસ કિલો તો ખરીદવાના ને, એ વખતે પચાસ પચાસ ગ્રામ કરતો કરતો તમારું અત્યાર સુધીનું નુકસાન હશે એ પાંચસો ગ્રામ નુકસાન થઈ ચૂક્યું હશે. એટલે કે ત્રણસો રૂપિયામાંથી એકસો પચાસ રૂપિયા આ રીતના તમારા વેડફાઈ ચૂક્યા હશે. તો આ રીતના પણ ઘણી વખતે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. જોકે અત્યાર સુધી મેં એવું જોયું કે આ રીતના જ્યારે ખોખાના વજન સાથે જ્યારે વજન કરવામાં આવે અને આપણે જ્યારે વાત કરીએ છીએ વિનંતીરૂપ, તો એ વધારાનું અંદર પેંડો મૂકતા પણ હોય છે. એક કિલો ઉપર પચાસ ગ્રામ કે ત્રીસ ગ્રામ ઉપર વજન આવે એ રીતના પણ મૂકતા હોય. તો આ માટે ગ્રાહકમાં જાગૃતિ હોય એ જરૂરી બાબત છે, નહીં તો ગ્રાહક આ રીતના છેતરાઈ શકતો હોય છે. આગળ જોઈએ. ભેળસેળવાળી વસ્તુઓ પૂરી પાડીને વેચાણ પછીની સેવાઓ અસંતોષકારક રીતે પૂરી પાડીને નિર્ધારિત શરતો કે માપદંડો મુજબ બાંધકામ, ચીજવસ્તુઓ કે સેવા પૂરી ન પાડીને, આ રીતના ઘણી વખતે નિર્ધારિત જે માપદંડો હોય, શરતો હોય એ પ્રમાણેની સેવાઓ ન આપવામાં આવે, અથવા તો બાંધકામની બાબત, જે કન્સ્ટ્રક્શનની બાબતમાં પણ બાંધકામ હલકી ગુણવત્તાનું કરવામાં આવતું હોય, તો આ રીતના ઘણી વખતે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. સાથે સાથે જે સેવાઓ છે એ પણ અપૂરતી આપવામાં આવે, દાખલા તરીકે વીજળી, બેંક, વીમો, ટેલિફોન, તો આ બધી સેવાઓ પણ એ રીતના હલકી ગુણવત્તાની અથવા તો ખામીયુક્ત આપવામાં આવતી હોય છે. કે દાક્તરી સેવાઓ ખામીયુક્ત કે સેવાઓમાં બેદરકારી દાખવીને ગ્રાહક સાથે દુર્વ્યવહાર કે માનહાનિ થાય તેવો તેવો વિક્રેતા કે વેપારી દ્વારા વ્યવહાર થાય. તો આ વિક્રેતા કોને કહેવાય? તો જે વેચાણ કરનાર છે એના માટે વિક્રેતા શબ્દ વપરાય. તો વિક્રેતાઓ ઘણી વખતે ગ્રાહક જોડે દુર્વ્યવહાર કરતા હોય છે, ઘણી વખતે માનહાનિ થાય એવી રીતના વર્તન કરતા હોય છે, કારણ કે પાછળથી જ્યારે સેવાઓ બીજી કોઈક લેવા જાય, કારણ કે એક વખતે તમે મોબાઈલ ખરીદી લીધો અથવા તો વસ્તુ ખરીદી લીધા પછી જ્યારે એની અન્ય જે સેવાઓ છે અથવા તો સર્વિસ જે તમે લેવા માટે જાઓ તો એ વખતે તમારા જોડે એવો દુર્વ્યવહાર કરે કે તમને એમ થાય કે આના કરતાં તો ના આવ્યા હોત તો સારું. તો આવી રીતના ઘણી વખતે વર્તન કરવામાં આવતું હોય છે. ઘણી વખતે દાક્તરી જે દાક્તરી કે તો ડૉક્ટરી જે ઓપરેશન થતા હોય તો બેદરકારીયુક્ત પણ ઓપરેશન થતા હોય છે. અને એટલા જ માટે વર્તમાનપત્રમાં ઘણી વખતે એવું જોવા પેપર વર્તમાનપત્રમાં એવું છપાયું પણ હતું, કેસ પણ આવેલો કે કોઈક ડૉક્ટર દર્દીના પેટની અંદર ઓપરેશન કર્યા પછી કાતર ભૂલી ગયા હોય અથવા તો સોય ભૂલી ગયા હોય, તો આવા દ્રશ્યો પણ એક્સરેમાં જોવા મળ્યા હોય. પછી ખબર પડે કે આ રીતના દાક્તરી બેદરકારી પણ આ થયેલી છે. તો આ રીતના પણ ઘણી વખતે થતું હોય છે ગ્રાહક જોડે. તો ઘણી વખતે લોભામણી અને ભ્રામક જાહેરાતો દ્વારા વસ્તુઓની સાચી પસંદગીમાં ગ્રાહકની છેતર છેતરામણી થવાના કારણે વેચાણની ભ્રષ્ટ રસમો અજમાવીને ગ્રાહકને શારીરિક માનસિક શારીરિક માનસિક નુકસાન ભોગવવું પડે તેવી રીતે નકલી માલ સામાન વેચીને તથા કૃત્રિમ અછત ઊભી કરીને અમુક માહિતી પૂરી પાડી ગ્રાહકોનું શોષણ થાય છે. તો મિત્રો, આ રીતના પણ ઘણી વખતે શોષણ થતું હોય છે. આમાં એક બાબત જે ખાસ અહીંયા ધ્યાન દોરે એવી છે કે લોભામણી અને ભ્રામક જાહેરાતો દ્વારા, જો મિત્રો અત્યારે જે પણ કોઈ જાહેરાતો તમે ટીવીમાં અથવા તો મોબાઈલમાં પણ આવતી હોય છે એ જોશો તો ઘણી બધી ભ્રામક જાહેરાતો હોય છે. સાબુની એડવર્ટાઇઝમાં તમે એવું જોશો કે કોઈક સાબુ વાપરવામાં આવે તો રિંકલ્સ પિમ્પલ્સ મટી જતા હોય છે. સાથે સાથે કોઈક માતાની ઉંમરની સ્ત્રી હોય તો બિલકુલ યુવાન લાગતી હોય એવા દ્રશ્યો બતાવવામાં આવે, જેથી કરીને એમ થાય કે હા ભાઈ, આ સાબુ વાપરવામાં આવે તો જ આપણે સુંદર થઈ જાય. બીજો એ જ રીતના અમુક સાબુ બતાવવામાં આવે કે કોઈક સાબુ છે એ આમ બેક્ટેરિયા આમ ફરતા હોય ને એ સાબુ આમ નીકળી જાય અને એના કારણે એ બેક્ટેરિયા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ બેક્ટેરિયા સામે રક્ષણ આપે, તો એવો દાવો પણ કરવામાં આવતો હોય છે. એ જ રીતના દાંતની એડવર્ટાઇઝોમાં પણ એ જ રીતના બતાવવામાં આવતો હોય છે. હકીકતમાં જે દાંતની એડવર્ટાઇઝ માટે જે ડૉક્ટર બતાવવામાં આવે છે તો એને એપ્રોન કે કોટ પહેરવાની જરૂર જ નથી હોતી, પણ છતાંય ડૉક્ટર છે અને સજેશન આપે છે એવું બતાવવામાં આવે. આ અલગ અલગ રીતના ભ્રામક જાહેરાતો છે. અને આ ભ્રામક જાહેરાતોમાં જે લોભામણી જાહેરાતોમાં જે ગ્રાહક હોય છે તણાઈ જતો હોય છે અને ખોટા નિર્ણય કરી અને આવી વસ્તુઓ વસાવતો હોય છે. તો આવી ઘણી બધી જાહેરાતો, એક જે અલગ અલગ જે દૂધમાં નાખવાના પાવડર, જે અહીંયા કંપનીઓના નામ ના બોલી શકાય મારાથી, પરંતુ આ બધા પાવડરોની જાહેરાત હોય છે. એમાં પણ તમે જોશો તો કોઈક જાહેરાતમાં તો એવું બતાવવામાં આવે છે કે જે છોકરો હોય છે સવારે વહેલો ઉઠી અને પ્લેનના જોડે રેસ કરે અને એ રીતના રેસ કરતો બતાવવામાં આવે અને પછી ખબર પડે કે આ બાળકે દૂધમાં નાખવાનો જે પેલો પાવડર હતો એ પાવડર નાખ્યો એના કારણે આટલું દોડી શક્યો. તો આવી ગ્રાહકોને ભ્રામક જાહેરાત બતાવવામાં આવે અને આ એક મનોવૈજ્ઞાનિક રીતના આવી જાહેરાતો બનાવવામાં આવતી હોય છે, જેમાં ખાસ કરીને બાળકની એડવર્ટાઇઝમાં તમે જોશો તો માતાનું પાત્ર બતાવવામાં આવે છે, કારણ કે માતા એ સોફ્ટ કોર્નર કહેવાય. જે બાળકની કોઈપણ પ્રોડક્ટ હોય તો એ માટે એ પ્રોડક્ટ વેચવા માટે જે ટાર્ગેટ કરવામાં આવે છે એમાં સોફ્ટ કોર્નર કોણ? તો બાળકની માતા. તો આવી જાહેરાતમાં ખાસ કરીને બાળકની માતા બતાવવામાં આવતી હોય છે. એ જ રીતના અન્ય જે જાહેરાત હોય તો એ પ્રમાણે જે જે સોફ્ટ કોર્નર હોય એ પ્રમાણે બતાવવામાં આવતું હોય છે. અને દરેક જાહેરાતમાં પહેલાં સમસ્યા બતાવવામાં આવે અને આ જે સમસ્યા બતાવવામાં આવે એ સમસ્યા બિલકુલ આપણા જીવનમાં સ્પર્શતી હોય એ રીતના હોય કે કોઈક મોઢા પર લગાવવાની ટ્યુબ છે, કોઈ ક્રીમ છે, તો એ માટે સૌથી પહેલાં ગાલ ઉપર કોઈક ખીલ, ખરજવા આવું બધું થયું હોય એવું બતાવવામાં આવે અને પછી બતાવવામાં આવે કે આ સમસ્યાનો ઉપાય તો આ પ્રકારની જે ક્રીમ છે એ લગાવવામાં આવે તો આવા જે રિંકલ્સ, પિમ્પલ્સ એ દૂર થશે. તો પહેલાં સમસ્યા બતાવવામાં આવે, પછી સમાધાન. એ જ રીતના છોકરાઓની ક્રીમમાં પણ એ જ રીતના બતાવવામાં આવે કે જે છોકરો હોય એ સુંદર નથી દેખાતો અને પછી આ ક્રીમ લગાવે તો સુંદર દેખાય છે. એ જ રીતના કોઈક વાળ માટેની જાહેરાતમાં કે પહેલાં વાળ ખરતા બતાવવામાં આવે અને પછી એ જે વાળ ખરતા બતાવવામાં આવે છે, ડેન્ડ્રફ અંદર હોય એવો બતાવવામાં આવે અને પછી જે એ કંપનીનું પ્રોડક્ટ ક્યાં તો શેમ્પૂ અથવા તો કન્ડિશનર આવું બધું વાપરવામાં આવે, એના કારણે જે વાળ છે એ સ્મૂથ, મુલાયમ અને સાથે સાથે મજબૂત અને બિલકુલ ખરે પણ નહીં, ડેન્ડ્રફ ના હોય એવા સુંદર બની જતા હોય છે, તો એવું બતાવવામાં આવતું હોય છે. તો આ બધું શું છે? એ ભ્રામક જાહેરાતો છે. હકીકતમાં જ્યારે આ પ્રોડક્ટ વાપરવામાં આવે છે, આવા ઉદ્દેશ્યથી વાપરવામાં આવે છે અને આ સમસ્યા તો દૂર નથી થતી, પરંતુ આમ છતાં એ પ્રોડક્ટ વાપરવાથી એમ થાય કે હા ભાઈ, ફેર પડ્યો છે, ફેર પડ્યો છે એમ કરી અને વાપરવામાં આવે છે. એક મનોવૈજ્ઞાનિક રમત ગ્રાહક જોડે રમવામાં આવતી હોય છે. તો આ રીતના ગ્રાહકો જોડે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. તો આ રીતના ગ્રાહકોનું અલગ અલગ વિવિધ પ્રકારે શોષણ થતું હોય છે. આગળનો જે ભાગ નંબર દસ જે આપણે હવે જોઈશું, એમાં ગ્રાહકોના શોષણના કારણો એના ઉપર આપણે જોઈશું. તો આટલે સુધી રાખીએ છીએ. બધાને જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.